કોંગ્રેસના અધિવેશન પર નીતિન પટેલના પ્રહાર સામે આવ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીમાં આયોજિત સક્રિય કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસ પર નિશાન સાધ્યું, તો કોંગ્રેસને રહી રહીને સરદાર યાદ આવ્યા તેવું નિવેદન નીતિન પટેલનું સામે આવ્યું છે. 64 વર્ષે કોંગ્રેસે સરદારને યાદ કર્યા. કોંગ્રેસે અધિવેશનમાં કરેલા ઠરાવ પર પૂર્વ ડેપ્યુટી સીએમના કટાક્ષ સામે આવ્યા. સરદાર પટેલના કોંગ્રેસે ભારત રત્ન નહોતો આપ્યો, તો જે રીતે પૂર્વ ડેપ્યુટી સીએમની પ્રતિક્રિયા સામે આવી છે, કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે.
64 વર્ષ પછી કોંગ્રેસવાળાને સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા, સાબરમતી નદીનો તટ કે કિનારો યાદ આવ્યો અને હવે એવું બોલ્યા ભાષણોમાં કે આ સાબરમતીના કિનારે આ અહીંયા અમે આવા ઠરાવ કર્યા હતા અને અમારું અધિવેશન મળ્યું હતું. સરદાર વલ્લભભાઈ અમારા નેતા હતા, સરદાર વલ્લભભાઈ કોંગ્રેસના પ્રમુખ હતા. આવું બધું દાયકાઓ સુધી એમને યાદ ના આવ્યું. જે કોંગ્રેસ અત્યારે સરદાર વલ્લભભાઈનું નામ દઈ અને ગુજરાતીઓને, ભારતીયોને આકર્ષવા માટેનો પ્રયત્ન કરે છે, એ સરદાર વલ્લભભાઈને કોંગ્રેસે ભારત રત્નનો એવોર્ડ કોંગ્રેસની સરકાર હતી ત્યાં સુધી નહોતો આપ્યો. રાજીવ ગાંધી જે સરદાર વલ્લભભાઈના મૃત્યુ પછી ઘણા વર્ષે જે વ્યક્તિ જાહેર જીવનમાં આવ્યા, દાયકાઓ પછી આવ્યા, એનું કોઈ મોટું યોગદાન નહીં ઇન્દિરા ગાંધીના દીકરા સિવાય. એ વ્યક્તિને રાજીવ ગાંધીને આપ્યો એનો આપણને કોઈ વાંધો ના હોય.